આમોદ તાલુકા મહિલા સુરક્ષાની બહેનોએ પોલીસ જવાનોને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરી. આમોદ પોલીસ મથકે આજરોજ આમોદ તાલુકા મહિલા સુરક્ષાની બહેનો દ્વારા ભાઈ બહેનના પવિત્ર પર્વ એવા રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આમોદ પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાજેન્દ્રસિંહ અસવાર, પોલીસ જવાનો તેમજ મહિલા પોલીસને કપાળે કુમકુમ તિલક કરી જમણા હાથે રાખડી બાંધી હતી. તેમજ બહેનોએ પોલીસ જવાનોને માથે હાથ દઈ હેત વરસાવ્યું હતું. રાખડી બાંધ્યા બાદ બહેનોએ ભાઈઓને મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરાવ્યું હતું અને પોલીસ જવાનોને આશીર્વાદ આપ્યા હતા. પોલીસ જવાનોએ બહેનોની રક્ષા કરવાની ખાતરી આપી હતી.
સરખા લો એમ જ પહેરાવો તો પાડો મારે તો એક મૂકવાનો.
પોલીસ મથકે રક્ષાબંધનની ઉજવણી માટે મહિલા સુરક્ષાના ધર્મિષ્ઠાબેન પટેલ તેલોદ, સાયરાબેન કોલવણા, ધનુબેન બુવા, ચંપાબેન મંજોલા સહિતની બહેનોએ પોલીસ જવાનોને રાખડી બાંધી હતી.
આજરોજ આમોદ તાલુકાના મહિલા સુરક્ષા દ્વારા પોલીસ સ્ટેશનની અંદર રક્ષાબંધનનો કાર્યક્રમ ખૂબ જ હરખભેર કરવામાં આવ્યો છે, જેનો અમને પોલીસ સ્ટેશનમાંથી ઘણો એવો બહેનોને સારો સપોર્ટ મળે છે કે જ્યારે બી કોઈ પણ કામ હોય તો બહેનો ફોન કરે તો તરત એમને સરસ રિસ્પોન્સ મળે છે ને એમનું કોઈ પણ કામ હોય તો પોલીસ સ્ટેશન તરફથી તરત જ થઈ જાય છે ને અમે મહિલા સુરક્ષા કાયમ માટે પોલીસ સ્ટેશનની સાથે છે.
VMP news, think positive.